રોજ બનાવીને ખાઈ શકાય તેવું સરળ સ્વાદિષ્ટ આ શાક એકવાર બનાવી લીધું ને તો વારંવાર બનાવશો. ઘરમાં જ્યારે કોઈ શાક ન હોય અથવા તો સમજણમાં ન પડે કે શું બનાવવું છે તો ફટફટ બની જતું અને કોઈ પણ બનાવી શકે તેવી સરળ રીતે આજે આપણે નવું શાક બનાવીશું. તો જેના માટે અહીં બારથી પંદર કળી લસણની લીધી છે, એક ઇંચ જેટલો આદુનો ટુકડો અને તીખાસ પ્રમાણે લીલા મરચાં લેવાના છે. મેં ત્રણ તીખા મરચાં લીધા છે. હવે મીઠું નાખીને આ રીતે આપણે અધકચરી ખાંડેલી પેસ્ટ એની તૈયાર કરી લઈશું. તમે ફાઇન પેસ્ટનો પણ ઉપયોગ કરી શકો છો. જાડા તળિયાવાળી કઢાઈની અંદર ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લીધું છે. તેલ આવી ગયું છે એટલે આની અંદર વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું અને આદુ લસણ મરચાંની પેસ્ટ નાખીને લગભગ એક મિનિટ સુધી આપણે સાતળી લેવાનો છે. ત્યારબાદ ત્રણ મોટી સાઇઝની ડુંગળી લીધી છે. ચોપરમાં એકદમ ફાઇન ચોપ કરીને લેવાની છે, જેથી એના મોટા પીસ ન રહે. ચોપરની જગ્યાએ તમે હાથથી પણ ઝીણું સમારીને લઈ શકો છો. હવે આ જ્યાં સુધી ઘડી નથી જતું ત્યાં સુધી આપણે પકવવાનું છે. અહીં આપણે ચાર ટેબલ સ્પૂન જેટલું ઘાટું દહીં લીધું છે. આ દહીં બહુ ખાટું ન હોય એવી પસંદગી કરવાની, જેમાં બે ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર મીઠું નાખીશું. હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર અને બે ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર નાખીશું. હવે આનો ફ્લેવર વધારવા માટે આપણે કોથમીરની ડાળીનો ઉપયોગ કરીશું. તમે કોથમીર પણ નાખી શકો છો, પણ આનાથી ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. સાથે આપણે આની અંદર એક ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી નાખીશું, જે ખૂબ જ સરસ ફ્લેવર આપશે. હવે રસો ઘાટો કરવા માટે એક નાની ચમચી જેટલું બેસન નાખીશું અને સારી રીતે બધી વસ્તુને મિક્સ કરી લેશું, એટલે આ રીતનું આપણો થીક મસાલો તૈયાર થઈ જશે. બીજી તરફ તમે અહીંયા જોઈ શકો છો કે ડુંગળી થોડીક ટ્રાન્સપેરન્ટ થઈ ગઈ છે, એનો કલર પણ થોડોક ચેન્જ થઈ ગયો છે. તો હવે આ સમયે ત્રણ ડુંગળી લીધી હતી તો ત્રણ આપણે મોટી સાઇઝના ટમેટાં લેશું, જેને ચોપરમાં આવી રીતે આપણે ચોપ કરીને લીધા છે. આવી રીતે ઝીણું ઝીણું સમારીને લઈએ છીએ ને તો એનું ટેક્સચર છે ને એ જાડું જાડું રહેતું નથી અને પરિણામે શાકનો ગ્રેવી પણ સરસ થાય છે અને એનામાં ટેક્સચર પણ ખૂબ જ સરસ મળે છે. હવે ઢાંકણ ઢાંકીને જ્યાં સુધી ટમેટાં ચડી નથી જતા ત્યાં સુધી પકવવાનું છે. તો અહીં જોઈ શકો છો કે ટમેટાં સરસ ગળી ગયા છે. હવે આ સમયે આની અંદર થોડીક કોથમીર નાખીશું, આનાથી ખૂબ જ સરસ ફ્લેવર આવશે. સારી રીતે આપણે બધી વસ્તુને મિક્સ કરી લીધું છે. અહીં ટમેટાં ડુંગળી બધું ચડી ગયું છે. તો હવે દહીંવાળો મસાલો આપણે નાખી દઈશું. હવે જે બાઉલમાં આપણે મસાલો બનાવ્યો હતો ને એમાં થોડુંક મસાલો રહી જાય છે, તો એનામાં આપણે થોડુંક ગરમ પાણી નાખીને મિક્સ કરી લઈશું. જોઈ શકો છો મસાલો મિક્સ થયા પછી આ રીતનું ક્રીમી ટેક્સચર તમને મળશે. હવે આ સમયે મારી પાસે ઘરમાં લીલું લસણ હતું એટલે મેં નાખ્યું છે. તમે લીલી ડુંગળીનો પણ ઉપયોગ કરી શકો છો, ન હોય તો સ્કીપ પણ કરી શકો છો. હવે આ સમયે આ મસાલો થીક થઈ ગયો છે, તો આપણે જે મસાલાવાળું પાણી કરીને રાખ્યું છે એ નાખી દઈશું, જેથી ગ્રેવીવાળું તૈયાર થાય. આમાં આપણે બેસન નાખ્યું હતું ને એટલે રસો એકદમ ઘટ જ તૈયાર થશે, ભાજી અને જે પાણી છે છૂટું નહીં પડે. તો પનીરની ભુરજી અને પાઉંભાજી ભૂલાવી દે તેવું આ શાક તૈયાર થશે તમારું. હવે છેલ્લે આની અંદર હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો નાખીશું. આ મિશ્રણ થીક લાગી રહ્યું હતું એટલે મેં ફરી પાછું હાફ કપ જેટલું પાણી નાખ્યું છે. સારી રીતે મિક્સ કરી લીધું છે ને આમાં એક બબલ્સ આવે ત્યાં સુધી આપણે રાહ જોઈશું.
આ જ્યાં સુધી બબલ્સ આવે ત્યાં સુધી આપણે અહીંયા કને પોણા કપ જેટલી પાપડી લીધી છે. પાપડી બધી જગ્યાએ મળી રહેતી હોય છે. પાપડીની જગ્યાએ તમે સેવનો પણ ઉપયોગ કરી શકો છો, પણ પાપડીથી ખૂબ જ સારું ટેક્સચર મળશે. તો આવી રીતે પાપડીનો અધકચરો ચૂરો કરી લેવાનો છે, એકદમ પાવડર નહીં બનાવી. બબલ્સ આવવા લાગ્યા છે તો આ ચૂરાને ઉપર નાખી દઈશું. અહીં એક વાત જરૂર ધ્યાન રાખજો, જ્યારે આ શાક ખાવું હોય એટલે કે પીરસવું હોય ત્યારે જ આની અંદર પાપડી નાખજો, નહીં તો બધો રસો રસો છે ને ફટાફટ શોષી લે છે ને શાક છે ને થીક તૈયાર થાય છે. જો તમને થોડુંક પાતળું પસંદ હોય તો તમે અહીંયા પાણીનું પ્રમાણ વધારી શકો છો. સારી રીતે મિક્સ કરી લીધું છે. છેલ્લે આની અંદર ઝીણી સમારેલી કોથમીર નાખીશું, લીલું લસણ નાખીશું. જો લીલી ડુંગળી હોય તો લીલી ડુંગળી પણ છેલ્લે નાખવી. અને આ શાક તૈયાર છે પીરસવા માટે. રોટલી, ભાખરી, ફુલકા કે રોટલા સાથે આ ખૂબ જ સરસ લાગે છે, તો એકવાર અચૂકથી ટ્રાય કરજો. છે ને પાંચ મિનિટમાં બની જતું પનીર ભુરજી અને પાઉંભાજીને ભૂલાવી દે તેવું આ નવું શાક. જો આ રેસીપી ક્યારેય ટ્રાય ન કરી હોય ને તો એકવાર અચૂકથી ટ્રાય કરજો અને તમારો ફીડબેક મારી સાથે શેર કરવાનું ભૂલતા નહીં. હું આવીશ નવી રેસીપી સાથે ફરી મળીશ. અને તમે મારો વીડિયો કયા ગામ, કયા શહેર, કયા મેગા સિટીથી જોવો છો એ પણ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. એ જાણીને મને ખૂબ જ આનંદ થશે કે મારો વીડિયો દેશના કયા ખૂણા સુધી પહોંચ્યો છે. હું ફરી મળીશ આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.